નમસ્તે, હું કિરણબેન મહેતા આ વિડીયો દ્વારા એક સામાજિક જાગૃતિનો સંદેશ આપવા માગું છું કે અમારી સાથે એક એવો બનાવ બન્યો, સાયબર ફ્રોડનો બની શકે એવો, કે જે તમારી સાથે બને તો તમે એનાથી બચી શકો. બન્યું એવું કે મારો સન શિવમભાઈ પંડ્યા, જે પણ સરકારી કર્મચારી જ છે, એના ખાતામાં એક સાંજે 48,000 રૂપિયા આંધ્રપ્રદેશ તેલંગાણાના એક એકાઉન્ટમાંથી જમા આવ્યા. એણે જોયું કે આ તો કોઈ અજાણ્યા એકાઉન્ટમાંથી આવ્યા છે. ઉપરા ઉપરી પાછળથી ફોન આવ્યા 4થી 5 નંબરમાંથી કે તમે તાત્કાલિક અમારી રકમ એ ઓનલાઈન રિટર્ન કરો, અમારે ભૂલથી તમારા એકાઉન્ટમાં આવી ગઈ છે. પણ મારા સને વિચાર કર્યો કે આ રીતે જો હું ઓનલાઈન ટ્રાન્સફર કરું તો મારા એકાઉન્ટની રકમ છે અને મારા એકાઉન્ટની બધી રકમ પાછળથી કદાચ ફ્રોડ થઈ અને ઉપડી શકે છે. એણે એમનેમ રિટર્ન ન કરી, પણ પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરી. પોલીસ કંટ્રોલ રૂમમાંથી અમને બહુ સરસ માર્ગદર્શન મળ્યું કે અત્યારે ઓફિસ બંધ હશે, સવારે તમે સાયબર ક્રાઇમ સેલ એની ઓફિસમાં જઈ ઓફિસરને જાણ કરો અને પછી એના માર્ગદર્શન પ્રમાણે તમે આ કરો. એમનેમ દયા ખાઈ અને આ રકમ રિટર્ન ન કરતા ઓનલાઈન ફ્રોડનો શિકાર બની શકો છો. સવારે અમે સાયબર ક્રાઇમ સેલના ઓફિસર પાસે ગયા. બહુ સરસ રીતે એ ઓફિસરે અમને ગાઈડન્સ આપ્યું કે તમે પહેલાં એનું આધાર કાર્ડ અને જે એકાઉન્ટમાંથી ટ્રાન્સફર થયા છે આ પૈસા, હા, એની પાસબુક એ વોટ્સઅપ ઉપર એનો ફોટો મગાવો. મગાવી લીધો, સારને બતાવી લીધું, સાહેબે જોઈ લીધું, નોંધ કરી અને પછી કીધું કે હજુ રિટર્ન ન કરતા, હવે તમે તમારી બેંકે જાઓ. અમારું એસબીઆઈમાં એકાઉન્ટ છે. એસબીઆઈએ જઈ અને અમે મેનેજરને મળ્યા. મેનેજરે પણ નોંધ કરી અને કીધું કે તમે પહેલાં સ્ટેટમેન્ટ, જે તમારામાં પૈસા જમા થયા છે એ પણ પાડીને એનો ફોટો રાખો, પછી તમે એને રિટર્ન કરો અને ફરીવાર તમારું જે એકાઉન્ટ છે એનો ફોટો પાડીને રાખો. આ સાચવીને રાખજો, એ સાયબર ક્રાઇમ ઓફિસરને બતાવજો અને પછી જ આ પૈસા છે એ ટ્રાન્સફર થઈ ગયા છે એની નોંધ અમે પણ તમારા એકાઉન્ટની લેશું કે હવે તમારા એકાઉન્ટમાંથી આ રીતે પૈસા ઉપડે નહીં, તમારું એકાઉન્ટ સાફ ન થાય, તમે સાયબર ફ્રોડનો ભોગ ન બનો. બહુ સરસ રીતે અમને સાયબર ક્રાઇમ ઓફિસર અને બેંક મેનેજરે સહકાર આપ્યો અને અમે એ લોકોને રકમ પોતાની રિટર્ન કરી દીધી. પણ તમને હું એવું કહેવા માગું છું કે તમારા ખાતામાં જો આવું કંઈ બને તો ડાયરેક્ટ પૈસા રિટર્ન કર્યા વગર આવી પ્રોસિજર કરી અને પછી રિટર્ન કરજો, તો આપણે સાયબર ક્રાઇમનો ભોગ ન બનીએ. જય હિન્દ, જય ભારત.